તો વાર્તાનું શીર્ષક આજે તમે જોઈ લીધું છે, તો આપણે જોઈએ આજે આ સ્ટોરીમાં શું છે. આસ્થાને ખૂબ પ્રયાસ કરવા છતાં રાતે જલ્દી ઊંઘ ન આવતી. એને સતત કંઈક વિચિત્ર વિચારો આવ્યા કરતા હતા. જીવન સાવ નીરસ લાગતું હતું. એક એવી ઉદાસી છવાઈ હતી કે સમજ નહોતી પડતી. એનું કારણ કદાચ એને પોતાનો મુખ્ય હેતુ પાર પડી ગયો હોય એ હોઈ શકે. એને બચપણથી પોતાના નાના ભાઈ બહેન બહુ જ વહાલા. ભાઈ કિશન ખૂબ જ તોફાની હતો, જીદ્દી હતો. એને કંઈ જોતું હોય ને તો એની જીદ કરતો તે આસ્થા પોતાનાથી થાય એટલી મદદ એને કરે. જ્યારે નાની બહેન તરાના ખૂબ જ શાંત અને ડાહી હતી. તે તેને ક્યારેય હેરાન ન કરતી. એ તે બંનેને સ્કૂલના હોમવર્કમાં મદદ કરે. મમ્મીને કોઈ રીતે પરેશાન ન થવું પડે એ પણ એ જોતી. પપ્પા તો તેમની સર્વિસમાં જ બિઝી હોય. તેઓ ઘરે આવે ત્યારે થાકેલા પાકેલા હોય એટલે તેમને પાણી, ચા આપતી, જે કાંઈ કામ હોય એવી રીતે કર્યે રાખતી ને હંમેશા ખુશ રહેતી. સરળતાથી આનંદ ઉલ્લાસ પૂર્વક ચાલતા સૌના જીવનમાં અચાનક પિતાના નિધનથી મોટો આંચકો લાગ્યો ત્યારે પોતે એસએસસીમાં હતી અને કિશન છઠ્ઠા ધોરણમાં અને તરાના ત્રીજા ધોરણમાં હતી. મમ્મી પર જાણે દુઃખનો ડુંગર તૂટી પડ્યો. પપ્પાની નોકરી સાધારણ હતી એટલે બહુ બચત ન થતી. મમ્મીએ થોડા મહિનો બાદ આજુબાજુની સોસાયટીમાં વાસણ, કપડાં સાફ સફાઈના કામ શોધી કાઢ્યા, પરંતુ તે આવક પૂરતી ના હોય. તેથી એસએસસી બાદ એક મોલમાં યુવતીઓની જરૂર હોવાની જાહેરાત વાંચી અને ત્યાં પહોંચી ગઈ. સદનસીબે એને ત્યાં નોકરી તો મળી ગઈ. મમ્મી પણ ખુશ થઈ ગઈ. કિશન અને તરાનાને કંઈ જ તકલીફ ન પડે તેનો તે ખાસ ખ્યાલ રાખતી. મમ્મીને આરામ મળે, ચિંતા ના રહે અને ભાઈ બહેન આનંદથી ઈચ્છે એટલું ભણી શકે એ જ એનું લક્ષ્ય બની ગયું હતું. મોલના સંચાલક તેના કામથી ખુશ હતા એટલે તેને સુપરવાઇઝરની મહત્વની કામગીરી સોંપી દીધી. પગાર પણ સારો મળવા લાગ્યો. મમ્મીને લોકોના ઘરકામ કરવાનું બંધ કરાવી દીધું. તે યુવાન થઈ ગઈ હતી અને લગ્નની વય હતી એટલે એના માગા આવવા માંડ્યા. મમ્મી એ પણ તેને મેરેજ કરવા કહેતી ત્યારે તે પોતે સાસરે જતી રહેશે તો તેઓ ત્રણેયનું શું થશે એ હકીકત જણાવી મેરેજ માટે આગ્રહ ન કરવા એને સમજાવી. એના મમ્મીએ સ્પષ્ટ કહી દીધું કે તારે કાંઈ ચિંતા કરવી નહીં અને તે ભાઈ બેન ખૂબ ભણીને સારી નોકરીએ નહીં લાગે ત્યાં સુધી પરણશે નહીં. મમ્મી પણ પરિસ્થિતિ જાણતી હતી એટલે વધુ આગ્રહ ન કરતી. સમય જતાં કિશન ગ્રેજ્યુએટ થયો અને બેંકમાં સારી નોકરી મળી ગઈ. મમ્મીએ તેને હવે ભાઈ કમાતો થઈ ગયો છે અને ઘરની કોઈ ચિંતા નથી એટલે પરણી જવા કહ્યું ત્યારે પોતે હવે લગ્નમાં કોઈ રસ ના હોવાનું કહી એની વાત ટાળી દીધી. એ પછી ભાઈના મેરેજ કરાવ્યા અને તરાનાને પણ છોકરો શોધી પરણાવીને સાસરે વળાવી. એ પછી તો મમ્મી પણ સ્વર્ગે સિધાવી ગયા અને પોતે એકલતા અનુભવવા માંડી. ભાઈ અને ભાભી તેમના દાંપત્ય જીવનમાં ખૂંપેલા હતા. બે સંતાનો બાદ તે એને ભાગ્યે જ બોલાવતા. તે ભાઈમાં આવેલા પરિવર્તનથી દુ:ખ અનુભવતી. તે તેમની પાસે કશું ઈચ્છતી નથી. તે તેમને પગારમાંથી ચોક્કસ રકમ પણ આપતી છતાં ભાઈ અને ભાભીનો વ્યવહાર કંઈક બદલાયેલો લાગતો હતો. લાંબા ગાળે પોતે વૃદ્ધ થશે ત્યારે શું થશે? તેઓ તેને સાચવશે ખરા? એવા વિચારો એને આવવા લાગતા. એની ઊંઘ હરામ થઈ ગઈ. જે ભાઈ માટે પોતે નોકરી કરી, તેને ભણાવ્યો અને પરણાવ્યો ને એનું આવું વર્તન જોઈ એ એનાથી સહન નથી થતું. શરીર નહીં ચાલે ત્યારે શું થશે? એમાંથી રસ્તો કાઢવો જ જોઈએ. એ માટે લગ્ન જ ખરો ઉપાય હોવાનું એને વ્યાજબી લાગ્યું. પરંતુ હવે પ્રૌઢ વયે પહોંચી ગઈ હતી. વળી ગમે તેને થોડું પરણી જવાય? એવું વિચારતા વિચારતા એને અચાનક વિવેક યાદ આવ્યો. તે એની સાથે મોલમાં જ કેશિયર તરીકે સર્વિસ કરતો હતો. તે બંને વચ્ચે મૈત્રી થઈ ગઈ હતી. બંને એકબીજાનું ધ્યાન પણ રાખતા. ચા નાસ્તો પણ સાથે જ કરતા. વિવેક ખરેખર વિવેકી હતો. એનો સ્વભાવ કોઈ પણને ગમી જાય એવો હતો. એ વિવેકે એને લવ પ્રપોઝ પણ કર્યો હતો, પરંતુ એણે પોતે જ મેરેજ ના કરવાની હોવાનું ના પાડી દીધી હતી. જોકે તેને ખોટું નહીં લગાડવા અને દોસ્તી કાયમ માટે રહેશે એમ કહીને સાંત્વના પણ આપી હતી. ત્યાર પછી અચાનક નોકરી છોડીને જતો રહ્યો. હવે ક્યાં હશે, શું કરતો હશે, કદાચ પરણીને બે ત્રણ બાળકોનો બાપ પણ બની ગયો હોય. આમ છતાં એક મિત્ર તરીકે તે યાદ આવ્યો તો તેને સંપર્ક કરવાનો નિર્ણય કર્યો. તેણે તેને ફોન કર્યો અને મળવા કહેતા તેને ક્યાં મળીએ એમ પૂછતા તેણે મોલની નજીકના રેસ્ટોરન્ટમાં મળવાનું નક્કી કર્યું. બીજા દિવસે બંને રેસ્ટોરન્ટમાં મળ્યા અને ખુશી વ્યક્ત કરી. તેણે વિવેકને સીધું જ પૂછ્યું કે કેટલા સંતાનોનો બાપ બની ગયો છે? જવાબમાં તેણે હાસ્ય સાથે કહ્યું, તારા જેટલા જ. પછી તેણે સ્પષ્ટતા કરી કે તેણે મેરેજ નથી કર્યા. એક ધાર્મિક સંસ્થા સાથે જોડાઈ આધ્યાત્મિક જીવન જીવે છે. ટૂંકમાં સર્વિસ છોડી દઈ ફૂલ ટાઈમ ધાર્મિક પ્રવૃત્તિ કરે છે. ઓહ વિવેક, શું વાત કરે છે? તો પછી મારે પણ તારી સાથે જોડાવું પડશે. હવે તો હું ઈચ્છું તોય તું મારી સાથે મેરેજ ના કરે એટલે તે બહાને તારી સાથે રહીશ. આસ્થા બોલી, એટલે કે હું હા પાડું તો તું મારી સાથે મેરેજ કરવા તૈયાર છે? વિવેક ખૂબ ખુશ થતાં કહ્યું, હા ચોક્કસ, તું તૈયાર હોય તો હમણાં જ. આસ્થાએ વિવેકનો હાથ પકડતા કહ્યું. વિવેકે તેના હાથ પર હાથ મૂકતા કહ્યું, હા આસ્થા, હું તૈયાર છું. હવે આપણે સાતો જનમ એક. જો અમારી આ સ્ટોરી તમને ગમી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.